ભાજપ દ્વારા દસ ઓગસ્ટથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જુદા જુદા શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ચોટીલામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ તિરંગા યાત્રામાં સામાન્ય નાગરિકોની બહુ સંખ્યા જોવા ન મળતા તિરંગા યાત્રા રાજકીય યાત્રા હોવાનું કહેવાય રહ્યું છે. તિરંગા યાત્રામાં ભાજપના આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓ જોડાયા હતા. નાગરિકો તિરંગા યાત્રામાં જોડાય તે માટે કોઈ પ્રચાર પ્રસાર કરવામાં ન આવ્યાનું સ્થાનિકોનું કહેવું છે. ઉપરાંત આ યાત્રાથી મીડિયાકર્મીઓને પણ અળગા રાખવામાં આવ્યા હતા. મીડિયાના કર્મચારીઓને તિરંગા યાત્રા અંગે કોઈ આમંત્રણ આપવામાં આવ્યું ન હતું, જેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ભાજપના આગેવાનો સાથે શાળાના વિદ્યાર્થીઓ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને યાત્રામાં જોડાયા હતા. તો તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓની હાજરીને લઈને પૂર્વ ધારાસભ્ય રિત્વિક મકવાણાએ પણ સવાલો કર્યા છે. તેમણે કહ્યું કે યાત્રા સફળ દર્શાવવા માટે વિદ્યાર્થીઓનો ઉપયોગ કરવો જરા પણ ઉચિત નથી. શાળાના બાળકો રાજકીય કાર્યક્રમનો ભાગ ન બનવા જોઈએ. મુકેશ ખખ્ખરનો રિપોર્ટ, Tanna Samachar, Chotila.
ના, એટલે હું વર્ષોથી કહેતો આવ્યો છું કે ભારતીય જનતા પાર્ટી પાસે નથી સંગઠન, નથી કાર્યકર્તાઓમાં એટલી તાકાત કે નથી એમની એટલી સ્ટ્રેન્થ કે જે પોતાના દમ ઉપર કાર્યક્રમો કરી શકે. એટલા માટે જ મેં એ સોશિયલ મીડિયા ઉપર જે કોમેન્ટ કરી છે એના અનુસંધાને છે કે રાષ્ટ્રીય પર્વ જેવા કાર્યક્રમોને પણ રાજકીય કાર્યક્રમોમાં ફેરવવા માટેનો પ્રયત્ન તો કરે છે, પરંતુ વહીવટી તંત્ર કે શાળાના બાળકોને લીધા સિવાય એ પોતાના દમ ઉપર તિરંગા યાત્રા કરી હોત તો કહી શકાય કે ના, ભારતીય જનતા પાર્ટી. પણ વર્ષોથી આપણે જાણીએ છીએ કે આઝાદીના લડાઈની અંદર એ લોકોનો કોઈ જ રોલ નથી, તિરંગા સાથે એમને કશા લેવા દેવા નથી, વર્ષો સુધી સંઘના કાર્યાલય ઉપર તિરંગો ફહેરાયો પણ નથી. હવે આજે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢી છે, એને કાઉન્ટર કરવા માટે વહીવટી તંત્ર અને સરકારી તંત્ર, બાળકો એનો દુરુપયોગ કરી અને ન્યાય યાત્રાને કાઉન્ટર કરવા માટેની યાત્રા. પરંતુ મારી આપના માધ્યમથી સમગ્ર દેશને વિનંતી છે કે રાજકારણ કરો તો તમે તમારા દમ ઉપર કરો, એને વહીવટી તંત્ર કે બાળકોનો દુરુપયોગ ના કરો. અને એમાંય ખાસ કરીને રાષ્ટ્રીય તહેવારો જે દરેક પક્ષના, દરેક નાગરિકના, દરેક ધર્મના પ્રાઉડનો વિષય છે, એનો તમે રાજકીય દુરુપયોગ ના કરો.